મને ગર્વ છે કે મારા ભાઈઓ જે આર્મીઓ છે બધાય, એ બધી બહેનો દીકરીનો સિંદૂર મિટાવી દીધો છે. એટલે જે આર્મીઓ જે અત્યારે કરે છે કે મારી બહેનોના સિંદૂર મિટાવ્યો, એટલે એને એટલો ક્રોધ છે ને આક્રોશ છે ને, એટલે એને આ પગલાં લીધા છે. હું મારા બધા ભાઈઓને હું ખૂબ ખૂબ ધન્ય કે એની બહેનનો સિંદૂર મિટાવી દો, એટલે એને ખૂબ આક્રોશ છે. જે આપણી સેના કરે, જે અત્યારે યુદ્ધ લડે છે, એને ખૂબ આક્રોશ છે કે મારી બેનના બધાના સિંદૂર મિટાવી દીધા છે, એને હું પાકિસ્તાનનું નામ નિશાન મિટાવી દઉં, એટલો આક્રોશ છે આપણી દેશ સેનાની.
જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે જે આતંકવાદીઓએ નરસંહાર કર્યો હતો, જેમાં 27 જેટલા લોકોના મોત થયા હતા, જેનો આજે ભારતે operation sindoor નામના નામ હેઠળ બદલો લીધો છે. જેમાં કહેવાઈ રહ્યું છે કે હિઝબુલ, જૈશે મોહમ્મદ તેમજ લશ્કરના 9 જેટલા જે અડ્ડાઓ છે તેમના રાત્રે 1:44 air strike કરવામાં આવી હતી, જેમાં 100 જેટલા જે આતંકવાદીઓ છે તેમનો ખાત્મો કરી દેવામાં આવ્યો છે તેવું કહેવામાં આવી રહ્યું છે. આ બાબતે જે 27 લોકોના મોત થયા હતા, જેમાં ગુજરાતના 3 લોકોના મોત થયા હતા અને Bhavnagar ના જે 2 વ્યક્તિઓ છે, પિતા પુત્ર યતીશભાઈ પરમાર તેમજ તેમના જે દીકરા છે સ્મિત પરમાર, તેમનું પણ મોત થયું હતું. હાલ અમે તેમનું જે યતીશભાઈનું જે ઘર છે ત્યાં આવી પહોંચ્યા છીએ. તેમના પરિવાર સાથે સીધી જ વાત કરશું, શું કહેવું છે તેમના પરિવારનું, ભારત સરકારે જે આતંકવાદી ઉપર રાત્રે air strike કરી છે જેને લઈને શું કહેવું છે તેમના પરિવારનું. સીધા જ યતીશભાઈ જે છે તેમના પત્ની છે તેમની સાથે આપણે વાત કરશું. બેન, આપનું નામ?
મારું કિરણ યતીશ પરમાર છે મારું નામ.
હા કિરણબેન, સરકાર દ્વારા રાત્રે 1:44 પાકિસ્તાન ઉપર air strike કરવામાં આવી છે. 100 જેટલા આતંકવાદીઓ છે તેનો ખાત્મો કરવામાં આવ્યો છે. જે આતંકવાદીઓના ટ્રેનિંગ સેન્ટરો છે તેને ઉડાવી દીધા છે. 15 દિવસમાં જ સરકારે બદલો લીધો છે. જ્યારે આપ અહીંયા આવ્યા, મુખ્યમંત્રી આપને મળવા આવ્યા ત્યારે પણ આપે માંગણી કરી હતી કે મારી એક જ માંગ છે કે આતંકવાદીઓ છે તેનો ખાત્મો થવો જોઈએ. સરકારે operation sindoor હેઠળ એટલે કે અનેક લોકોના જે છે તેમના પતિ જે છે તેમના પત્નીની સામે જ તેમનું સિંદૂર મિટાવી દેવામાં આવ્યું હતું. સરકારે પણ સંવેદનશીલ ઓપરેશનનું નામ રાખ્યું છે operation sindoor, તેની હેઠળ આજે છે સમગ્ર પગલાં લીધા છે. શું કહેશો?
હું ભારત દેશના આપણે વડાપ્રધાન જે આપણે નરેન્દ્ર મોદી છે એની ખૂબ ખૂબ આભારી છું. જે આપણી અત્યારે સેનાએ જે અત્યારે આતંકી હુમલામાં આતંકનો ખાત્મો કર્યો છે એની તો હું ખૂબ ખૂબ આભારી છું.
અચ્છા બેન, શું કહેશો જે આ આતંકવાદીઓ છે, આ 100 જેટલા આતંકવાદીઓ ઉપર અત્યારે બદલો લીધો છે 15 દિવસમાં જ, હજી આપની શું માંગ છે, કેવા પગલાં લેવા જોઈએ આતંકવાદીઓ ઉપર?
હજી મારી એવી માંગ છે કે એનું નામ નિશાન મિટાવી દેવું જોઈએ કે અને ધર્મ પૂછીને એને માર્યા છે, એટલે આપણે ઘણું દુઃખ છે. અમારે અત્યારે મોદી સાહેબે ઘણું સહન કર્યું, હવે સાહેબ નહીં સહન કરે મોદી સાહેબ કે આજે ધર્મ પૂછ્યો છે અને આપણી દીકરીઓને બધાને ઘરે ઘરે આ દીકરી ઉપર દુઃખ પડ્યું છે, મોદી સાહેબ નથી જોઈ શકતા, એટલે એને જે નિર્ણય લીધો છે તાત્કાલિક એની ખૂબ ખૂબ આભારી છું.
બેન, જો વાત કરવામાં આવે તો સરકારે સિંદૂર નામ રાખ્યું છે. અનેક એવા મહિલાઓ છે, અનેક બહેનો છે, અનેક દીકરીઓ છે જેમનું સુહાગા આતંકવાદીઓએ પળભરમાં મિટાવી દીધું હતું. આપ શું કહેશો?
આપે જે ઘટના છે તે નજરે નિહાળી હતી?
જે મારી સામે નજરે મેં નિહાળી છે. હજી તો અમે ગયા અને 5 જ મિનિટ થઈ છે. આ બધી સાજિશ હતી અને મને હજી જે ત્યાં ખચ્ચરવાળા છે એની ઉપર વિશ્વાસ નથી આવતો. મોદી સાહેબ, એની ઉપર એક્શન લેવા જેવી છે. મને ડાઉટ થોડોક છે, એને ડાઉટ પૂરેપૂરો છે. અમારે કેમ અમારે વાટ જ જોતા હોય અને ટાઈમ ટુ ટાઈમ બધું એમ થતું હોય. આ પહોંચ્યા અને અમે હજી એકાબીજી મારા દીકરા સામું, મારા પતિ સામું જોઉં છું અને તરત જ ત્યાં ફાયરિંગ થવા મળી આડેધડ. અને જે મને હું અહીંયા સાહેબ, હું મોદી સાહેબ, હું અહીંયા છું ને એ મારો જે ભત્રીજો છે ને એના લીધે મને કેમ લાવ્યો છે, નકર મારા પતિને ને મારા છોકરાને મૂકી તો મને એટેક આવી હું ન્યાય ન્યાય મરી જાત તો મારો પતિ, મારું ઘર આખું વિખાઈ જાત, મારો માળો વિખાઈ ગયો છે સાહેબ. મારો છોકરો મારો કેમ રહે? મારો આ મારા ભત્રીજાને હું આભારી છું મોદી સાહેબ કે જે મને લાવ્યો અને હું ઘરમાં એક મારો ઘરમાં હું એક બચી છું, એની હું મારા ભત્રીજાને હું આભારી છું, મોદી સાહેબને આભારી છું કે જે આ સેનાએ બધું જે યુદ્ધ અમારી હાટુથી લડે છે એની ખૂબ ખૂબ આભારી છું.
બેન, છેલ્લો સવાલ કરીશ, જે operation sindoor નામ રાખવામાં આવ્યું છે, જેના પતિ જેણે ગુમાવ્યા છે, જેમનો પરિવાર વિખાયો છે, તમે માનો છો કે આર્મી છે તેમના ભાઈ બનીને આવ્યા હોય અને બદલો લીધો છે આતંકવાદીઓ સામે?
હા, મને ગર્વ છે કે મારા ભાઈઓ જે આર્મીઓ છે બધાય એ બધી બહેનો દીકરીનો સિંદૂર મિટાવી દીધો છે. એટલે જે આર્મીઓ જે અત્યારે કરે છે કે મારી બહેનોના સિંદૂર મિટાવ્યો એટલે એને એટલો ક્રોધ છે ને આક્રોશ છે ને એટલે એને આ પગલાં લીધા છે. હું મારા બધા ભાઈઓને હું ખૂબ ખૂબ ધન્ય કે એની બહેનનો સિંદૂર મિટાવી દો એટલે એને ખૂબ આક્રોશ છે. જે આપણી સેના કરે, જે અત્યારે યુદ્ધ લડે છે, એને ખૂબ આક્રોશ છે કે મારી બેનના બધાના સિંદૂર મિટાવી દીધા છે, એના હું પાકિસ્તાનનું નામ નિશાન મિટાવી દઉં, એટલો આક્રોશ છે આપણી દેશ સેનાઓની.
તો આ હતા જે મૃતક યતીશભાઈ છે તેમના પત્ની. આપણી સાથે તેમના યતીશભાઈના મોટા દીકરા પણ આપણી સાથે હાજર છે. આપણે સીધી તેની સાથે પણ વાત કરશું. શું કહેશો, આજે જે સરકાર છે તેની દ્વારા 15 જ દિવસમાં પગલાં લેવામાં આવ્યા છે, આતંકવાદીઓ જે છે તેના ઠેકાણાઓ જે છે તેને ઉડાવી દીધા છે, 100 જેટલા આતંકવાદીઓ માર્યા ગયા હોવાના પ્રાથમિક અહેવાલો છે, આપ શું કહેશો?
પહેલગામમાં હુમલો થયો છે એના 15 દિવસ થયા છે. નરેન્દ્ર મોદીએ આજે 15મા દિવસે સખત જડબાતોડ જવાબ આપ્યો છે. 9 સ્થળે ઉડાડી દીધા છે અને 90 આતંકીને મારી નાખ્યા છે.
આપ શું કહેશો, કઈ રીતે જોઈ રહ્યા છો, શું કહેશો, સરકારને હજી કેવા પગલાં લેવા જોઈએ?
સરકારને આટલા પગલાં લેવા જોઈએ કે અત્યારે પાકિસ્તાનનું નામ નિશાન મિટાવી દેવું જોઈએ.
આપ જે વાત કરી, ટોટલ 27 લોકોના આજે આખી આતંકવાદીની જે ઘટના બની હતી તેમાં મોત થયા છે, અનેક લોકો એનો પરિવાર વિખાયો છે, માળો વિખાયો છે, જે મૃતક છે તે પાછા આવે તેમ નથી, પણ આજે તેની આત્માને શાંતિ મળી હશે. સરકારે જે પગલાં લીધા છે, આતંકવાદીઓ ઉપર કડક પગલાં લેવામાં આવ્યા છે, કઈ રીતે તમે એને જોઈ રહ્યા છો?
100 જેટલા આતંકીને માર્યા છે. અત્યારે બંનેના આત્માને શાંતિ મળે.
એની એવી પ્રાર્થના છે અત્યારે.
આપ શું કહી રહ્યા છો, શું કહેશો સરકારને, શું કહેશો આર્મીને?
આર્મીને અમારે અત્યારે ધન્યવાદ છે કે 15મા દિવસ અત્યારે એને જવાબ મળી ગયો છે. ધર્મ પૂછીને મારે છે, હવે ધર્મ બતાવીને જવાબ આપવાનો સમય આવી ગયો છે હવે.
તો આપે સાંભળ્યા હતા યતીશભાઈના દીકરા, તેમનું પણ કહેવું છે સરકારે જે પગલાં લીધા છે, 15 જ દિવસમાં જે પગલાં લીધા છે તે ખૂબ જ સરાહનીય છે. આપણી સાથે યતીશભાઈ છે, તેમના માતુશ્રી, તેમના બા પણ આપણી સાથે જોડાયા છે. આપણે તેમની સાથે પણ વાત કરશું. બા, શું કહેશો, જે તમારા પૌત્ર અને પુત્રનું જે આતંકવાદીઓ જે નરસંહાર કર્યો છે, આવા અનેક પરિવારોનો માળો વીખી નાખ્યો છે. જમ્મુ કાશ્મીર ગયા હતા, કોઈને ખ્યાલ નહોતો કે અમારી સાથે આવી પણ ઘટના ઘટી શકે. શું કહેશો આપ? અને આજે સરકાર દ્વારા
અમે એમ કહેવા માગું છું કે મોદી સાહેબને હું ધન્યવાદ આપું છું અને એને આપી ન શકાય છતાં હું બોલું છું, પણ મારા છોકરા વહુને માળો વીખી નાખ્યો છે, આવું ન થાય એના આજે આગળ તમે પગલાં લેજો. અને હું એમ કહેવા માગું છું કે એનું દીઠ પણ ન રહેવું જોઈએ, એને હાવ નાશ કરી નાખો એનો તમે. એમ કે અમારે અમારા દીકરાના આધારે અમે જીવતા હતા, તો મારે કોના આધારે જીવવું, એટલું હું તમને મોદી સાહેબને પગે લાગુ છું. એના આગળ પગલાં હજી લ્યો, એનું કોઈનું નામ નિશાન ન રહેવું જોઈએ એવું કહેવા માગું છું હું. મારો છોકરોને બહુ રખડી પડ્યા તો અમે માવતર કેવી રીતે એને જોઈ શકીએ?
બા, બીજું શું કહેશો, સરકારે હજી કેવા પગલાં લેવા જોઈએ, આપનું શું કહેવું છે?
હજી એના આગળ પગલાં તમે લ્યો. અને હું એમ કહું છું, બધી ગુજરાતી આપણી હિન્દુ બૈરાને બબે ત્રણ ત્રણ સંતાન તો હોવા જ જોઈએ. આપણે એક તો આર્મીમાં મેકલવાનું છે અને આ વાંઝાવને જળ મૂળમાંથી કાઢી નાખો એટલું કહેવા માગું છું.
તો આ હતા જે મૃતક યતીશભાઈ છે, તેમના બા છે. આજે સરકારને જે છે તેમનો આભાર વ્યક્ત કરતા તેમની આંખો પણ ભીની થઈ છે. આપણી સાથે વધુ તેમના એક પરિવારના સ્વજન જોડાયા છે, આપણે સીધું તેમને જ પૂછશું. બેન, શું કહેશો, સરકારે આજે જે બદલો લીધો છે, air strike કરી છે આતંકવાદીઓને પાકિસ્તાનમાં જઈને એલઓસીથી 100 મીટર અંદર જઈને જે air strike કરવામાં આવી છે, શું કહેશો?
હું મોદી સરકાર તથા આપણી સૈન્યને કહું છું કે મારા બે છે એના 22ને મારો અને આવનાર પેઢીને આતંકવાદી શું છે એવી ખબર જ ન પડે એટલે આતંકવાદીઓના તમામનો નાશ કરી દો કે આવનાર નાના બાળકોને આતંકવાદી હતા, આવું કરતા, એવું હવે પછીના બાળકોને ખ્યાલ ન આવે એટલા માટે તમામ આતંકવાદીને મારી નાખો. અને બીજી કે એને ધર્મ પૂછ્યો છે તો આજે આપણે હિન્દુ છીએ અને હિન્દુ કરી બતાવીએ એને કે આજે અમે હિન્દુ તમારી ઉપર કેટલા ભારે પડીએ છીએ, બેની સામે 22ને મારો અને હવે પછી આવું કોઈ બી સ્ત્રી સાથે ન થાય એવી સરકાર સતત ને સતત પગલાં લે અને જાગૃત સરકાર થઈ જાય. આજે આટલું કર્યું છે એની માટે ખૂબ જ હું આભારી છું.
આગામી સમયમાં પણ આતંકવાદીઓ, આપે કીધું કે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. સરકાર દ્વારા એક બાજુ આજે જે છે તે સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે જે આ air strike કરી છે, જે હુમલો થવાનો છે તેને લઈને સાયરન પણ વાગવાના છે, ત્યારે જ રાત્રે 1:44 આ હુમલો કરી દેવામાં આવ્યો છે. આપ શું કહેશો આર્મીને?
આર્મી માટે તો મને ખૂબ જ ગર્વ છે કે આજે એ રાતને દિવસ ત્યાં બોર્ડર ઉપર લડે છે તો અમે શાંતિથી અમારા ઘરે સૂઈ શકીએ છીએ. અને આર્મીના વાળા પણ કોઈના ભાઈ, કોઈના પતિ, કોઈની બેનના ભાઈ છે, તો એ સતત ને સતત આવું કરે છે ત્યારે અમે શાંતિથી અહીંયા શ્વાસ લઈ શકીએ છીએ. અને આર્મી જે એ લોકોને જડબાતોડ જવાબ આપ્યો છે એવો સતત ને સતત દે, એનું નામ નિશાન મિટાવી દે.
તો આ હતા જે યતીશભાઈ પરમાર છે તથા જે સ્મિતભાઈ જે પરમાર હતા, જે જેમના મૃત્યુ થયા હતા, જે આતંકવાદીઓએ પહેલગામમાં જે નરસંહાર કર્યો હતો તેમાં 27 જેટલા લોકોના મોત થયા હતા, જેને લઈને સરકાર દ્વારા રાત્રે 1:44 પાકિસ્તાનમાં ઘૂસીને air strike કરી દીધી છે, જેમાં આતંકવાદીઓના 9 જેટલા જે ઠેકાણાઓ છે તેને ઉડાવી દેવામાં આવ્યા છે. કહેવામાં આવી રહ્યું છે અનેક આતંકવાદીઓના આમાં મોત થયા છે, 100થી વધુ આતંકવાદીઓના મોત થયા છે. ત્યારે જે ગુજરાતમાં 3 લોકોના મોત થયા હતા, સુરતના શૈલેષભાઈ, Bhavnagar ના યતીશભાઈ પરમાર, તેમના દીકરા સ્મિતભાઈ, તેમનું જે મોત થયું હતું તેમના પરિવાર સાથે આપણે વાત કરી. તેમનું કહેવું છે કે આર્મી દ્વારા જે છે તે operation sindoor નામ રાખવામાં આવ્યું છે. આર્મી દ્વારા જે મૃતક જે પરિવાર છે તેમને જે મહિલાઓ છે તેમના જે પત્નીઓ છે તેમના ભાઈ બનીને આવ્યા હોય તેવું રીતે operation sindoor નામ રાખવામાં આવ્યું છે. અને આજે આતંકવાદીઓના જે ઘર છે તેમના જે ઠેકાણા છે તેમને ઉડાવી દેવામાં આવ્યા છે. તેને લઈને સરકારનો પણ આભાર વ્યક્ત કર્યો છે, સાથે જ જે ઇન્ડિયન આર્મી છે તેમનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.